Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ મોજ મજાથી ભણી રહ્યા છે, બહુ મજા આવે છે તમને ભણાવવાની. મને એવું લાગે છે કે તમે મજાથી ભણતા હશો. કેમ કોમેન્ટ કેમ નથી કરતા વિદ્યાર્થીઓ? ક્યાં ખોવાઈ ગયા છે મારા જે જૂના જૂના વિદ્યાર્થીઓ હતા એ? થોડી કોમેન્ટ કરો તો મને મજા આવે તમને ભણાવવાની. આવું કેમ કરો છો? આટલા બધા સ્વાર્થી નહીં થવાનું એમ તો પછી. ચાલો હવે આપણે અઢારમા નંબરનું સંવિધાન આજે જોવાનું છે. તો આપણે સંવિધાનની અંદર થોડું ધ્યાન આપશો જરા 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 ઇધર દેખો તો કુછ મજા આએગા, ડાફેરા મત મારો આજુ બાજુ મેં. ચાલો અહીંયા આપેલી છે. સૌથી પહેલાં આપણે આકૃતિ બનાવીશું. બનાવી છે ને? હા, ચાલો શરૂઆત કરીએ આકૃતિ બના આકૃતિ બનાવવા માટે શું કરવાનું? ત્રણ ટપકા કરીને પછી જે પહેલું પદ હોય એ આપણું પક્ષપદ હોય, બીજા નંબરનું જે પદ હોય એ આપણું સાધ્ય પદ હોય. હવે જે જગ્યાએ દયાળુ હોય ત્યાં પ મૂકી દો, જે જગ્યાએ શું છે આ દુઃખ ભંજક તો તે જગ્યાએ તમે સા મૂકી દો. ચાલો હવે અહીંયા દાતાઓ દાતાઓ બંને સમાન પદ હોય એને કહેવાય મધ્યપદ, તો મૂકી દો મ. ચાલો હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો પહેલાં લખો સાધ્ય વિધાન, પછી પક્ષ વિધાન, પછી ફલિત વિધાન. પક્ષ વિધાન સાધ્ય વિધાનની અંદર જુઓ પ્રતીકો મ અને સા લખી દો બાર, મ અને સા, પછી મ અને પ, તો મ પ. ફલિત વિધાનમાં કોણ હોય? પસા હોય જ. પસા કાકાની વાત થતી નથી હો, હા એમ જપી જાજો. ચાલો હવે અહીંયા મધ્યપદને મધ્યપદથી જોડો. આકૃતિ બનાવવા માટે પહેલાં કામ કરવાનું કે મધ્યપદને મધ્યપદથી જોડો, પછી બાકી રહેતી લાઈન હોય એ ખેંચી લેવાની. પછી આ ઊંધી લાઈન ખેંચવા ના જતા પાછા હો, હા એમ. ચાલો હવે અહીંયા જુઓ આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. કઈ આકૃતિ બની છે? ઊંધો સિંહ. ઊંધો સીધો? સીધો સિંહ છે. જો આ સિંહ આમ થાય ને, હા સીધો સિંહ. તો સીધો સિંહ હોય તો એ કઈ આકૃતિ કહેવાય? તો સીધો સિંહ આપણે ત્રીજી આકૃતિ બને. તો અહીંયા આપણે લખશું કે આ કઈ આકૃતિ બની છે? ત્રીજી આકૃતિ, ત્રીજી આકૃતિ. હવે આ સંવિધાન કઈ આકૃતિનું બન્યું? તો કે ત્રીજી આકૃતિનું. બીજું તમારે આખું લખવું એટલે લખી શકો કે સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? ત્રીજી આકૃતિનું બને છે. ઓકે, ચાલો હવે ભેદ નક્કી કરીશું. તો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગળ જુઓ પાછળ જુઓ, કોની? સંવિધાનની. જો અહીંયા સંવિધાનની આગળ સર્વ અને પાછળ છે, અહીંયા છે સર્વ, સર્વ છે, મતલબ અહીંયા સંવિધાનની અંદર સર્વ છે, સર્વ છે, સર્વ છે. તો જ્યારે સર્વ છે હોય તો હા સર્વ છે, હા સર્વ છે. તો આ સંવિધાનનો ભેદ શું થાય વિદ્યાર્થીઓ? તો કે હા હા હા, આ સંવિધાનનો ભેદ થશે હા હા હા. હવે શું કરશું છેલ્લે? તો રોજ જે કરીએ છીએ એ જ કરવાનું, કોઈ નવું કરવાનું નથી. તો અહીંયા આપણે પ્રામાણ્ય નક્કી કરીશું. પ્રામાણ્ય નક્કી કરવા માટે તમે જુઓ, સૌથી પહેલાં આપણે દોષ તપાસ કરવું પડે. જો દોષ ના હોય તો સંવિધાન પ્રમાણભૂત બને, પણ જો દોષ હોય તો સંવિધાન અપ્રમાણભૂત બને. હવે તમે ચેક કરો કે આ સંવિધાનની અંદર કયો દોષ થાય છે. તો જો આકૃતિ બની ગઈ, એનો મતલબ કે અહીંયા પદ ચતુષ્ટયનો દોષ થતો નથી. અહીંયા જો પાછળ નથી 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 હોય, ત્રણે ત્રણ નથી હોય, આ ત્રણે ત્રણ અહીંયા જો છે છે છે, એની જગ્યાએ નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય, પણ એ પણ નથી એટલે એ દોષ ના થાય. અહીંયા આ છે અને છે છે, આ બંનેમાંથી કોઈ એક નથી હોય, આ બંનેમાંથી કોઈ એક નથી અને પાછળ છે હોય તો અહીંયા કયો દોષ થાય? તો કે આ નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય, પણ એવું પણ નથી. પછી અહીંયા સર્વ સર્વ અને નીચે કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય, પણ એવું નથી. તો મતલબ હવે અવ્યાપ્ત મધ્યપદ અથવા તો પક્ષાતિક્રમ સાધ્યાતિક્રમનો દોષ આપણે તપાસ કરવી પડે. હવે વિદ્યાર્થીઓ, મને ખબર છે કે આ દોષની અંદર પક્ષાતિક્રમનો દોષ થાય છે, તો હું તમને ચેક કરીને બતાવી દઉં છું. ચલો, પક્ષાતિક્રમનો દોષ ચેક કરવા માટે શું કરવાનું? તો અહીંયા લખું છું સાઈડમાં, જો પક્ષપદ આધાર વિધાનમાં વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ તમારે અહીંયા લખવાનું. પછી આપણું પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ તમારે અહીંયા લખવાનું. તો આપણે ચેક કરીશું કે આપણું પક્ષપદ આધાર વિધાનમાં કેવું છે. તો પક્ષપદ ક્યાં છે પહેલાં મને બતાવો, ક્યાં છે પક્ષપદ? તો આ રહ્યું, જો બીજા નંબરના આધાર વિધાનમાં આ રહ્યું આપણું પક્ષપદ દેખાય છે. હવે આ પક્ષપદ એ હા વિધાનમાં વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ ચેક કરવાનું. એ ચેક કરવા માટે આપણે શું કરવું પડે? તો કે ટેબલની જરૂર પડે. તો એ હું અહીંયા તમને બતાવું છું. જુઓ, હવે અહીંયા મેં લખેલું છે આપણે પક્ષપદને જોવાનું છે કયા વિધાનમાં, આધાર વિધાનમાં. તો આ પક્ષપદ આપણું આ બીજા નંબરના આધાર વિધાનમાં છે, તો કે હા છે. હવે પક્ષપદ એ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ નક્કી કરવા માટે તમે કોનો સહારો લેશો? તો પહેલાં તો વિધાનનો પ્રકાર નક્કી કરો. આ પક્ષપદ એ કયા વિધાનમાં છે? તો કે બીજા નંબરના આધાર વિધાનમાં. હવે બીજા નંબરના આધાર વિધાનનો ભેદ શું થાય? હા થાય. તો આ હા અહીંયા છે એ હા તમારે અહીંયા જોવાનો. આ હા છે આપણે, જુઓ આ આપણો હા છે. હવે આપણને ખબર પડી ગઈ આ ચારમાંથી આપણે કઈ લાઈન જોઈશું? હા, હાની લાઈનમાં જોઈશું. હવે હાની લાઈનમાં એક ઉદ્દેશ્ય એ વ્યાપ્ત બને છે અને વિધેય અવ્યાપ્ત બને છે. તો આ બંનેમાંથી મારે કોને પક્ષપદ કહેવું? તો આપણું પક્ષપદ કોના સ્થાને છે આ વિધાનમાં? જુઓ તો આ હા વિધાનમાં આપણું પક્ષપદ કોના સ્થાને છે? આગળ છે કે પાછળ? આગળ હોય તો ઉદ્દેશ્યમાં જોવાનું અને પાછળ હોય તો વિધેયમાં જોવાનું. તો જો આપણું પક્ષપદ કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને. તો વિધેયના સ્થાને હા વિધાનમાં વિધેયનું પદ કેવું બને છે? અવ્યાપ્ત બને છે. તો આપણું પક્ષપદ અહીંયા આધાર વિધાનમાં કેવું બને છે? અવ્યાપ્ત. ઓકે, આવી ગયો જવાબ આવ્યો. હવે પક્ષપદને ફલિત વિધાનમાં જુઓ તો આ આપણું ત્રણ ટપકા કરીને જે વિધાન હોય એ આપણું ફલિત વિધાન. હવે ફલિત વિધાનમાં પહેલું હોય એ પસા પક્ષપદ હોય, તો આ રહ્યું આપણું પક્ષપદ. તો હવે આ ફલિત વિધાનનું પહેલાં તમે વિધાનનો પ્રકાર નક્કી કરો, મતલબ ભેદમાં જુઓ, ભેદ શું છે? હા.
અને ભેદ એ જ વિધાનનો પ્રકાર કહેવાય. આ ભેદમાં હા છે તો આપણે હા વિધાનને જોઈશું. આ રહ્યું આપણું હા વિધાન. હવે હા વિધાનમાં મારે ઉદ્દેશ્ય જોવું કે વિધેય જોવું એ ક્યાંથી ખબર પડે? તો એના માટે તમે પક્ષપદનું સ્થાન જુઓ. પક્ષપદ આગળ હોય તો ઉદ્દેશ્ય જુઓ, પક્ષપદ પાછળ હોય તો શું જોવાનું? વિધેય જોવાનું. પણ અહીંયા તો પક્ષપદ આગળ જ હોય, તો ફલિત વિધાનમાં પક્ષપદ કેવું બને? તો કે વ્યાપ્ત બને. તો અહીં લખી દઈશું વ્યાપ્ત, વ્યાપ્ત. તો હવે જુઓ, પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત છે અને પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત છે. તો જો આપણું પક્ષપદ આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત હોય તો અહીંયા કયો દોષ થાય? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. આવું મેં આગળ ભણાવી દીધું છે પક્ષાતિક્રમના દોષની અંદર. તો હવે અહીંયા પ્રામાણ્યમાં શું લખશું કે આ સંવિધાનમાં કોનો દોષ થાય છે? તો કે પક્ષાતિક્રમનો દોષ થાય છે. તેથી આ સંવિધાન કેવું બને છે? તો કે અપ્રમાણભૂત બને છે. કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. ચાલો, આ છે આપણું અઢારમા નંબરનું સંવિધાન. I hope તમને ખબર પડતી હશે. ખબર પડતી હોય તો મને કોમેન્ટની અંદર અવશ્ય તમે જણાવી શકો છો. ચાલો, હવે આપણે ઓગણીસમા નંબરનો જે આપણો દોષ છે, અરે જે આપણું સંવિધાન છે એને પણ સાથે સાથે આપણે તપાસ કરી લઈએ. ચલો, ઓગણીસમા નંબરના સંવિધાનની અંદર તમે થોડું ધ્યાન આપશો તો તમને થોડું થોડું કોઈક ખ્યાલ આવશે. ચાલો જુઓ અહીંયા. હવે વિદ્યાર્થીઓ, આ ઓગણીસમા નંબરનું આપણું જે સંવિધાન છે તો આ સંવિધાનની અંદર આપણે સૌથી પહેલાં દોષની તપાસ કરવી પડશે, કારણ કે એક દોષ એવો છે પદચતુષ્ટયનો દોષ, જેમાં આકૃતિ બનતી નથી. તો આકૃતિ આપણે બનાવી દઈએ તો પછી શું થાય? તો કે બધું ચેકમ ચેક થાય. એવું ના થવા દેવું તો પહેલાં ચેક કરવાનો દોષ. ચાલો, હવે સૌથી પહેલાં કયો દોષ ચેક કરશું? તો કે પદચતુષ્ટયનો દોષ. તો અહીંયા તમે જુઓ તો પદચતુષ્ટયનો દોષ તમને દેખાય છે. તો અહીંયા તમને જુઓ, અહીંયા ભદ્ર આપેલું છે, અહીંયા પણ ભદ્ર છે, અહીંયા કિંમતી છે, અહીંયા કિંમતી છે, અહીંયા સમાજો, અહીંયા સમાજો. મતલબ અહીંયા ત્રણ પદો જ છે. પણ તમે જુઓ, થોડું તમને ખબર પડતી હોય તો મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા ભદ્ર છે ને એના બે અર્થ થાય છે. એટલે તમને ખબર છે કે પદચતુષ્ટયના દોષની અંદર કાં તો ચાર પદો હશે, કાં તો એક પદ એ બે અર્થમાં, મતલબ જુદા અર્થમાં વપરાયેલું હશે. તો અહીંયા ભદ્રના બે અર્થ થાય છે, એટલે અહીંયા પદચતુષ્ટયનો દોષ થાય છે. તમારે અહીંયા લખવું પડશે કે આપણા પદચતુષ્ટયના દોષની અંદર આકૃતિ બનતી નથી અથવા આકૃતિ શક્ય બનતી નથી, આકૃતિ શક્ય બનતી નથી. પદચતુષ્ટયના દોષમાં તમે આવી રીતે લખી શકો. હવે ભેદ નક્કી કરશું. તો ભેદ નક્કી કરવા માટે જો અહીંયા સર્વ છે, સર્વ છે, સર્વ છે, તો સર્વ છે હોય તો એનો ભેદ શું થાય? તો કે હા હા હા. તો અહીંયા આપણે લખશું કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન કેવું છે? હા છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય? તો કે હા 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 બને છે. ક્લિયર?
હવે આપણે આવીએ પ્રામાણ્ય ઉપર. તો પ્રામાણ્ય નક્કી કરવા માટે દોષ લખવો પડે. હવે દોષ લખવા માટે શું કરશું? તો પહેલાં લખવું પડે કે આ સંવિધાનમાં કેટલા પદો? ચાર પદો છે. કેટલા? ચાર પદો. ક્યાંથી આવ્યા ચાર પદો? તો જો અહીંયા કહું છું, એક અહીંયા છે ભદ્ર, તો ભદ્રનો મતલબ થાય સુવર્ણ. ચલો, આ એક મતલબ. પછી બીજું ભદ્રનો અર્થ થાય ખાનદાન. શું થાય? ખાનદાન. તો આ બીજું પદ. ત્રીજા નંબરનું અહીંયા પદ છે, જુઓ તમે, કિંમતી. તો અહીંયા આપણે લખી દઈશું કિંમતી. અને ચોથા નંબરનું અહીંયા પદ છે સમાજો. તો જુઓ, ચોથા નંબરે પદ છે સમાજો. છે કે નહીં? જો ચાર પદો છે કે નહીં? તો આ સંવિધાનમાં કેટલા પદો થાય છે? ભદ્ર એટલે સુવર્ણ, ભદ્ર એટલે ખાનદાન, પછી કિંમતી અને સમાજો. તો આ સંવિધાનમાં ચાર પદો થાય છે અને આ ભદ્ર પદ એ જુદા અર્થમાં વપરાયેલું છે, તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે પદ પદ ચતુષ્ટયનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે આપણું સંવિધાન અપ્રમાણભૂત. કેવું બને છે? સંવિધાન આપણું અપ્રમાણભૂત બને છે. ઓકે, સમજાય છે કે નહીં? હવે વિદ્યાર્થીઓ, હું તમને બે ત્રણ હિન્ટ આપી દઉં. પહેલાં તો જો આ ભદ્ર આવે ને તો સમજી લેવાનું કે ભદ્ર આવે તો એ પદ ચતુષ્ટયનો દોષ હશે. પછી જે સંવિધાનમાં સખી, મિત્ર, પછી આ મીઠું, આ ચાર શબ્દો તમે થોડા ધ્યાનમાં રાખશો. આના સિવાય બીજા જે પણ શબ્દો હશે એ જ્યારે પદ ચતુષ્ટયનો દોષ આવશે તો હું સાથે સાથે તમને કહેતી જઈશ. જ્યારે સંવિધાનમાં સખી શબ્દ આવે, મિત્ર શબ્દ આવે, ભદ્ર શબ્દ આવે કે મીઠું શબ્દ આવે તો તમે અહીંયા કોઈ પણ વસ્તુ વિચાર્યા વગર તમે આ સંવિધાનના દોષની અંદર તમે સો ટકા પદ ચતુષ્ટયનો દોષ લખી શકો છો. ઓકે, આ એક થોડી હિન્ટ હતી, થોડું ધ્યાનમાં લેશો તો કંઈક મજા આવશે. ચલો, હવે શું કરીશું? તો કંઈ નહીં, હવે આપણે આગળ આપણા સંવિધાન હજુ ચાલીસ સંવિધાન જોવાના છે, એમાં ઓગણીસ પૂરા કર્યા છે, હજુ બીજા જે છે એ પૂરા કરવાના છે. એટલે ફટાફટ તમે આ પૂરું કરી અને આગળના વિડીયોની અંદર આવી જજો.